રાજ્યના નાયબ મુખ્યમંત્રીની યુવાઓને અપીલ સામે આવી છે. ડ્રગ્સના દૂષણમાંથી યુવાનોને બહાર લાવવા તેમણે હાકલ કરી છે. તમારો મિત્ર ડ્રગ્સના રવાડે ચડે તો પોલીસને જણાવો. તમારા મિત્રને ડ્રગ્સના કેસમાં અંદર નહીં કરી ડ્રગ્સમાંથી બહાર લાવવાનો પ્રયત્ન કરવામાં આવશે. તમે સાચા મિત્રો બનીને મિત્રતા નિભાવો. Surat ખાતે યોજાયેલ કાર્યક્રમમાં હર્ષ સંઘવી દ્વારા આ નિવેદન આપવામાં આવ્યું.
કોઈ બી યુવાન, કોઈ બી મિત્ર, તમારો ગમે તેટલો અંગત મિત્ર હોય, જો એ ડ્રગ્સના રવાડે ચડે તો એની માહિતી પોલીસ સ્ટેશન સુધી આપશો તો એ મિત્રોને ડ્રગ્સના કેસમાં અમે અંદર નહીં કરશો, પરંતુ એને ડ્રગ્સમાંથી બહાર લાવવા માટે અમે પ્રયત્ન કરશો અને તમે સાચા મિત્ર બનીને તમે મિત્રતા નિભાવો એવી હું આપને શુભકામનાઓ આપું છું. ફરી એકવાર મારા સૌ યુવાન સાથીઓને આજની આ શામ તમે સૌ લોકો સાચા અર્થમાં મિત્રતાની મજા કઈ રીતે લઈ શકાય તે દિશામાં આગળ વધો તેવી શુભકામનાઓ. ખૂબ ખૂબ આભાર.